રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ અમરેલી જિલ્લાની ટીમનો સાવરકુંડલા ખાતે ખૂબ જ સરસ અને બિરદાવ્યા લાયક એક અનોખી અને અદ્ભુત સેવાનો નજારો જોવા મળ્યો. સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર ભિક્ષાવૃત્તિ કરતા એક વૃદ્ધ માતાની તબિયત લથડતા તેઓ ભિક્ષાવૃત્ત ન કરી શકે તેવી સ્થિતિમાં હતા. તેની જાણ થતાં રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ અમરેલી જિલ્લા ટીમે 2.5-3 મહિનાનું રાશન આપી ઠંડી માટે ધાબળો આપી સેવા પૂરું પાડતા ભાઈચારાનો સંદેશો જોવા મળ્યો.
આજ રોજ તારીખ 9/10/2025ના રોજ સાવરકુંડલા મુકામે રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિરની બહાર બેસતા ભિક્ષુક જે ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, એમના એક માના પતિદેવ જે અવસાન પામેલા 5 મહિના પહેલાં અને બાવાજી છે અને પોતે 15થી 20 દિવસ પહેલાં પડી ગયેલ, તો ભિક્ષાવૃત્તિ કરવા માટે ન પહોંચી શકતા હોય તો એમની આર્થિક પરિસ્થિતિ જમવા ખાવામાં ખૂબ સ્ટ્રગલ કરતા અને પોતે એકલા છે, કોઈ આગળ પાછળ કોઈ આજુ કોઈ એમનું સહારો કોઈ છે નહીં. તો અમને એક ભિક્ષુકે અમને અમારી ટીમને જાણ કરી કે પિન્ટુભાઈ મલેકનો સંપર્ક કરો અને જેવો અમને ખબર પડી એટલે તરત જ રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીની જિલ્લાની ટીમ અમે તરત જ એમને ધાબળાઓ આપ્યા અને 2.5-3 મહિનાની એને પોતાને કીટનું જે રાશન અમે એને 2.5-3 મહિના સુધી કોઈ પણ જાતની તકલીફ ના પડે એટલી સમગ્ર જે ખાણી વસ્તુ જે છે, નાસ્તો છે, જમવા જે કાંઈ જે કરિયાણું આવે એ 2.5-3 મહિનાનું એમને ભરીને અમને પોતાને ખુશી અમે મહેસૂસ કરી કે આવીને આવી રીતે 18 વર્ષના અમે અને અમારું સંગઠન હર હંમેશ કામ કરતું રહે.
અહીંયા મારા ઘરવાળો ગુજરી ગયો છે, 5 મહિના થયા છે. હલાતો નથી મારથી, પડી જાઉં છું અને હલાતો નથી મારાથી. ને પિન્ટુભાઈના આભાર એટલે કે 2-3 મહિનાના આટાનું મને ભરી દીધું છે. તમારી ઈચ્છા, એમને અલ્લાહ સારું કરે ને ભગવાન હાલું કરે. બીજું તો આપણે દુઆ દઈએ કે છે. મંદિરે બેહું છું રીધી સીધીમાં અને અહીંયા માંગુ છું, એ બધા આપે જે મળે એ રૂપિયા 2 રૂપિયા એ લઈને છે ને એમાં જ ગુજારો કરતી હતી. તો મેં તે પિન્ટુભાઈને જાણ કરી તો એટલે મારે આભાર એમનો કે 2-3 મહિનાના આટાનું મને ભરી દીધું છે અને એટલે અલ્લાહ એમને સારું કરે.
સંજયવાળા, Divyang News, ધારી, અમરેલી.